સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બીલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે એકવીસ દસ બે હજાર પચીસ ને મંગળવાર, આસો વદ અમાસ તિથિ છે. આજે આજે છેલ્લો દિવસ છે આપણા વર્ષનો. સોમનાથ દાદાને પ્રાર્થના કરું કે તમારું જે ગત વર્ષ ગયું એમાં તમને જે કંઈ કાર્ય સિદ્ધ ન થયા હોય એ હવે નવા વર્ષમાં સિદ્ધ થાય. નવા વર્ષની બધાને એડવાન્સમાં ઘણી ઘણી શુભકામના અને બધી સોમનાથ દાદા તમારી ઈચ્છાઓ પૂર્ણ કરે એવી સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજ રોજ જોઈશું આજનો શુભ પંચાંગ. આજે જે બાળકનો જન્મ થાય છે ને તિથિ ગણાય છે અમાસ. અમાસ્યા આજે સાંજે પાંચ ને છપ્પન પંચાવન મિનિટે પૂર્ણ થઈ જાય છે અને આજે સાંજે પાંચ ને પંચાવન મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એની એકમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે ચિત્રા. ચિત્રા નક્ષત્ર આજે રાત્રે દસ ને ઓગણસાઠ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું સ્વાતિ નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે વિષકુંભ. વિષકુંભ યોગ આજે ત્રણ ને સત્તર મિનિટે પૂર્ણ થઈ જાય છે. આવતીકાલે મળશે કે આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે નાગ. નાગકરણ આજે સાંજે પાંચ ને પંચાવન મિનિટે પૂર્ણ થઈ જાય ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું કિસ્તુગ્ન કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે કન્યા. કન્યા રાશિની અંદર અક્ષર આવે છે પઠણ. કન્યા રાશિનો સ્વામી બુધ છે. પરંતુ મિત્રો, આજે કન્યા રાશિ જે છે એ આજે સવારે નવ ને સાડત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. એટલે આજે સવારે નવ ને સાડત્રીસ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એની તુલા રાશિ ગણાશે. તુલા રાશિની અક્ષર આવે છે ર ને ત. તુલા રાશિનો સ્વામી શુક્ર છે. આજે સવારે નવ ને સાડત્રીસ મિનિટથી લઈ ત્રેવીસ તારીખે રાત્રે દસ ને છ મિનિટ સુધીમાં જે બાળકોના જન્મ થશે એ બધાની રાશિ તુલા ગણાશે. આ તુલા રાશિની અંદર અક્ષર આવે છે ર ને ત. તુલા રાશિનો સ્વામી શુક્ર ગણાય છે. આજે રાશિ બદલાય છે એટલે વ્યવસ્થિત ધ્યાન આપજો. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણમાં જે બાળકનો જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ, જેથી કરીને એનું જીવન સરળ બની જાય. આજે જે અમારા સબસ્ક્રાઇબ મિત્ર, અમારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ન થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે સવારમાં ઉઠી આજનું શુકન કરી લો તો આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજના દિવસે જે કે મારા સબસ્ક્રાઇબ મિત્ર, અમારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી નવો ધંધો ચાલુ કરવા જઈ રહ્યા છે, આજના દિવસે કોઈ યાત્રા પ્રવાસ માટે જરૂર છે, દેશ વિદેશની યા ધર્મક્ષેત્રની યાત્રા માટે જરૂર છે, દિવાળીના સમયમાં ફરવા જઈ રહ્યું છે કોઈ, એ આજે કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી હોય, કોઈની સગાઈ હોય, કોઈની છઠ્ઠીની પૂજા હોય, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હોય તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે જ્યારે પણ તમે કોઈ કાર્ય કરવા નીકળો છો તો આજનું શુકન કરીને નીકળજો, જેથી કરીને કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત થઈ શકે.
આજે મંગળવાર છે એટલે એમ ઘરેથી નીકળો છો તો ઘરે મોટા ફુવા, મોટા ભાઈને, કાકાને, ફોઈને, ફુવાને, કાકીને વંદન કરીને નીકળવું જોઈએ. આજે કૂતરાને અમાવસ્યા છે અને મંગળવાર છે એટલે ખાસ આજે કૂતરાને ભાખરી ખવડાવો ઘઉંની, એની પર ગોળ ઘી લગાવીને ખવડાવો તો ભય, રોગ, શત્રુ બાધા પર વિજય પ્રાપ્ત થશે. આજના દિવસે કોઈ પણ કાર્ય તમે કરવા માંગો છો તો તેના માટે પણ ચોક્કસ શુભ સમય હોય છે, તે આપણે જોઈ લઈએ. આજે સવારે નવથી બપોરે એકને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આજે બપોરે ત્રણથી સાંજે સાડા ચાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સાંજે સાડા સાતથી રાત્રે નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે સાડા દસથી આવતીકાલે મળશે કે ત્રણ વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે તમારે કોઈ પણ વસ્તુ ચોરાઈ જાય છે, ખોવાઈ જાય છે તો અગિયાર દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરવો, ખરીદી વેચાણ બધે કરી શકાય છે. આ અમાવસ્યાને શુભ અમાવસ્યા કહેવામાં આવે છે. દિવાળીની અમાવસ્યા છે એટલે એટલે વેપાર વ્યવસાયને લગતો કોઈ પણ ધંધો કરી શકો, કામકાજ કરી શકો છો. તે સિવાય આજે એવા કાર્યો કરો જે કરવાથી વારે ઘડીએ કરવાથી વધુ લાભ થતો હોય એવા ધંધા વેપાર તમે આજે ચાલુ કરી શકો છો. આજે કંઈ ખરીદી કરો છો તો પાછી ખરીદી કરવાનો યોગ ઊભો થશે. આજે વેચાણ કરો છો તો પાછું વેચાણ કરવાનો યોગ ઊભો થશે. મતલબ આજે જે કાર્ય કરો ને લાંબો સમય સુધી સુખ આપનાર નથી, એટલે જે લાંબા સમય સુધીના સુખ પ્રાપ્ત કરવા માંગતા હોય તેવા કાર્ય આજે ન કરશો. આજના દિવસે નવા વસ્ત્ર પણ ધારણ ન કરશો. નવા વસ્ત્ર ધારણ કરવાથી પ્રેમમાં તિરાડ પડી શકે, વિઘ્ન સંતોષીનો સામનો કરવો પડે, ભાઈ ભાંડુઓમાં મનદુખ થઈ જાય, કપડાં પ્રત્યે પણ અણગમો આવી જાય એવા આજનો દિવસ છે. માટે આજે નવા વસ્ત્ર ધારણ કરવા માટે યોગ્ય સમય નથી. આવું બધું જે ફળ છે આજે રાત્રે દસ ને ઓગણસાઠ મિનિટ સુધીમાં તમને મળે. પરંતુ આજે રાત્રે દસ ને ઓગણસાઠથી લઈ આવતીકાલે આખો દિવસ ને ત્રેવીસ તારીખે મળશે કે એક ને બાવન મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. આ સમય બહુ સરસ ચાલુ થાય છે. આ સમયગાળામાં માંગણી કરવાનો દિવસ છે. આ સમયગાળા દરમિયાન જો તમારી કોઈ વસ્તુ ખોવાઈ ગઈ, ચોરાઈ ગઈ, નહીં મળે. એટલે નવું વર્ષ આખું સરસ છે. નવ વર્ષની અંદર તમે કોઈ પણ કાર્યનો આરંભ કરો છો તો માનસિક શાંતિ તો મળે, આત્માને પણ શાંતિ મળે છે. પ્રાથમિક શારીરિક બધી જ જરૂરિયાતો પૂરી થાય, મનની બધી ઈચ્છાઓ પૂર્ણ થાય એવો આજનો દિવસ છે. આજે માંગણી કરવાનો દિવસ છે. આવતીકાલે પણ માંગણી કરવાનો દિવસ છે. આવતીકાલે નવ વર્ષ છે, ભગવાન પાસે માંગણી કરો કે તમે આ જીવન જીવો ત્યાં સુધી ભગવાનની પૂજા કરી શકો, જેથી કરીને શું થાય છે કે આપણું પાપ ધોવાય અને પાપ ધોવાથી જ આપણે સુખ ભોગવી શકતા હોય છે. ઘરમાં ચાર પાંચ ગાડી પડેલી હોય પણ તમે ખાટલામાં પડેલા છો એ પાપ છે. એટલે સુખ તો છે પણ ભોગવી શકતા નથી. માટે ભગવાનની ઉપાસના આરાધના કરવાથી પાપનું નિવારણ થતું હોય છે. માંગણી કરો તો ભગવાન પાસે એવી માંગણી કરો કે જેનાથી વધારે વધારે સુખ પ્રાપ્ત થઈ શકે. આજના દિવસે જે દીકરીના લગ્ન થયા હોય અને લગ્ન પછી પહેલીવાર પિયર આવી હોય અને આજે જો એ સાસરે જાય તો બહુ સુખી થાય છે સંત. કાલના દિવસ માટે પણ ઘણો શુભ છે. આજના દિવસે તમારા કાર્યક્ષેત્રમાં તમને સારી સફળતા મળે છે, એટલે કામ કરવાની ધગશ વધે છે અને કામ કરવામાં પણ સફળતા મળવાથી વેપાર વ્યવસાયમાં પણ પ્રગતિ થતી હોય છે. આજે ઇન્ટરવ્યૂ આપવા માટે શ્રેષ્ઠ છે, કારણ કે માંગણી કરવાનો દિવસ છે. જેની પાસેથી તમારે પૈસા લેવા મૂકવાના નીકળતા હોય એ તમે માંગણી કરી શકો તો એની થોડાક સમયમાં એ વ્યવસ્થા કરીને આપી શકે છે. આજે વિદેશનું ઇન્ટરવ્યૂ આપવા માટે પણ શ્રેષ્ઠ, નોકરી ધંધા માટે ઇન્ટરવ્યૂ આપવા માટે પણ શ્રેષ્ઠ છે. આજે નવ વસ્ત્ર ધારણ કરવાથી સ્ત્રી સાથે મતભેદ થઈ શકે. હા, પાર્ટી બાર્ટીનું આયોજન થાય, ભાવતું ભોજન મળે, પણ જે ભાઈઓના લગ્ન ન થયા હોય એ લોકો જો આજે નવ વસ્ત્ર પહેરે તો કન્યા જોવા જવામાં ભૂલ પડી શકે. સંસારી સારી કન્યા પ્રાપ્ત થવાની શક્યતા ઓછી થઈ જાય, એટલે ધ્યાન રાખજો આજે નવ વસ્ત્ર ધારણ કરો તો. આવું બધું જે ફળ છે ને એ આજે રાત્રે દસ ને ઓગણસાઠ મિનિટથી આખો દિવસ કાલે અને પરમ દિવસે એટલે ત્રેવીસ તારીખે મળસ કે એકને બાવન મિનિટ સુધીમાં તમને આવું ફળ પ્રાપ્ત થાય. એટલે નવ વર્ષનું પણ ફળ આમાં આવી ગયું છે. આજે જોઈશું, આજે કરશું આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસનમ માસોત્તમ પરમ પવિત્ર અશ્વિન માસે શુભ કૃષ્ણ પક્ષ અમાવસ્યાયામ ભૌમવાસનવિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ શકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પણમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.